મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રીસ જુલાઈ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજે તમે જે કેટલાક ભૌતિક ફેરફારો કરશો તે ચોક્કસ જે તમારા દેખાવનો ઓર નિખારશે. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો મળે છે. સખત મહેનત તથા યોગ્ય પ્રયાસો સારા પરિણામો તથા ઇનામ આપશે. તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે, જે તમારો થોડો સમય બગાડે છે. તમારા જીવનસાથી આજ તમને પ્રશંસા કરશે, તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડે છે. ઉપાય: પાંચ નાની છોકરીઓને લીલા મિષ્ઠાન વહેંચી પરિવારના સભ્ય માટે ખુશહાલી અને આનંદ લાવો. વૃષભ રાશિફળ. તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો. એ સમય આવી ગયો છે. તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સા બનાવો અને તેને વળગી રહો. લાંબા ગાળાના દૃષ્ટિકોણથી રોકાણ કરવું જરૂરી. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજાવે છે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ. કામના સ્થળે તમે સારું પરિવર્તન અનુભવશો. તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે. ઉપાય: આશ્ચર્યજનક સ્વાસ્થ્ય લાભો માટે જરૂરતમંદ લોકોને જમીની ચણાદાળથી બનેલા મિષ્ઠાનો અને સેવૈયા વિતરિત કરો. મિથુન રાશિફળ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહે છે. તમે જો અન્યોના શબ્દો પર ધ્યાન આપીને રોકાણ કરશો તો આજે આર્થિક નુકસાનની શક્યતા જોવાય છે. ઘરમાં કેટલીક સાફ સફાઈ કરવાની તાકીદે જરૂર છે. તમારા પ્રિય પાત્ર સાથે કેન્ડી ફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપશે. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. ઉપાય: પોતાના મોટા ભાઈઓ પ્રતિ સ્નેહ અને સન્માન આપી સારો વિત્તીય જીવન સુનિશ્ચિત કરો. કર્ક રાશિફળ. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભેળ ખુશી તથા મોજ મજા. જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે.
પરિવારના સભ્યો કદાચ તમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં કરે. તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે તમારી કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉત્તમ બાજુ અનુભવશો. કામના સ્થળે વરિષ્ઠો તથા સહકર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે. દૂરના સ્થળોથી મોડી સાંજે સારા સમાચાર મળવાની વધુ શક્યતા છે. આજે તમારું લગ્નજીવન સુંદર વળાંક લેશે. ઉપાય: નિરંતર વિત્તીય વિકાસ માટે ક્યારે પણ કિન્નરો, હિજડાઓ જોડે નિરાદર કે ખોટું વ્યવહાર ના કરવું, જેમ કે એ બુધ દ્વારા શાસિત છે. સિંહ રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. આજે તમે પૈસા બચવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાલશે. ચિંતા ન કરો, સમય સાથે બધું બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. આજે તમારો કોઈ સંબંધી કોઈ પૂર્વ સૂચના વિના તમારા ઘરે આવી શકે છે, જેના કારણે તમારો કિંમતી સમય તેમની આવગતમાં વેડફાઈ શકે છે. જીવનસાથીને અચાનક આવી પડેલા કામને કારણે તમારા દિવસની યોજનાઓમાં ખલેલ પહોંચી શકે છે, પણ અંતે તમને સમજશે કે જે કંઈ પણ થયું છે તે સારા માટે જ થયું છે. ઉપાય: સૂર્ય એ ગ્રહ છે જે અનુશાસનનો પ્રતિનિધિત્વ કરે છે, એટલે જ એક અનુશાસિત જીવન જીવવાથી સ્વયં કુટુંબ આનંદિત થશે. કન્યા રાશિફળ. ગરદન, કમરમાં સતત દુખાવાથી તમે પીડાવ એવી શક્યતા છે. જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં. આજે આરામ મહત્વનો પુરવાર થશે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. ઉપાય: સ્વસ્થ જીવનશૈલી માટે ચાંદીને ગમે તે રૂપમાં પહેરો. તુલા રાશિફળ. ખૂબ જવાબદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. સંચિત ધન આજે તમારા કામ આવી શકે છે, પરંતુ સાથે તમને આના જવાનું દુઃખ પણ થશે.
મિત્રો સાથે સાંજ અથવા શોપિંગ આનંદદાયક તથા ઉત્સાહજનક રહેશે. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો. વ્યવસાયમાં તમારી માસ્ટરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. તમારા જીવનસાથી તમારે આજે વધુ પડતી દરકાર લેશે અને તમને ખાસ હોવાની અનુભૂતિ કરાવશે. ઉપાય: કાર્ય અને વ્યવસાયિક જીવન સુધારવા માટે સીસાના ટુકડા ઉપર રાહુ યંત્ર કોતરાવીને પોતાના પકીટ ખિસ્સામાં રાખો. વૃશ્ચિક રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. તમારું કોઈ મિત્ર આજે તમારાથી મોટી રકમ ઉધાર માંગી શકે છે. જો તમે તેને આ રકમ આપો છો તો તમે નાણાકીય સંકટમાં આવી શકો છો. વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે. પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો. આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણો સારું અનુભવ કરશો. આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે. વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે. તમારી પ્રતિષ્ઠાની હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો. તમારા જીવનસાથીના જૂઠાણાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે, જો કે એ સાવ નાની બાબત હશે. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોઢું કરીને એની પૂજા કરો. ધન રાશિફળ. દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઊર્જા કાયમ રહેશે. આજે તમે તમારા ઘરના સભ્યોને ક્યાંક ફરવા માટે લઈ જઈ શકો છો અને તમારું ઘણું ધન ખર્ચ થઈ શકે છે. કોઈક નવા સવા પરિચયમાં આવેલા સાથે તમારી અંગત બાબતો શેર કરતા નહીં. આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો મળશે. વેપારી જેટલું હોય પોતાના વેપારથી સંકળાયેલી વાતો કોઈની જોડે શેર ના કરે. જો તમે આવું કરો છો તો તમે મોટી મુશ્કેલીમાં પડી શકો છો. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. આજે તમારા માતા-પિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતાં તમારા લગ્નજીવનને નિખારશે. ઉપાય: કારકિર્દીને વધારવા માટે ચંદ્રમાને પાણીમાં દૂધ અને ચાવલ ભેળવીને અર્પિત કરો. મકર રાશિફળ. મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે.
તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે. વેબ ડિઝાઇનર્સ માટે સારો દિવસ. તમારા ઝળકવાણીની શક્યતા છે, આથી તમારું તમામ ધ્યાન કેન્દ્રિત કરો. કેટલાકને વિદેશ જવાની તક પણ મળી શકે છે. અંધાર્યો પ્રવાસ કેટલાક માટે દોડધામ ભર્યો તથા તાળયુક્ત સાબિત થઈ શકે છે. સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે. ઉપાય: પ્રેમી જોડે ઘનિષ્ઠ સંબંધો માટે લીલા ચણા રાતે પાણીમાં પલાળીને સવારે પક્ષીઓને ખવડાવો. કુંભ રાશિફળ. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગૃહજીવન પર પડશે. પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળ ઉપર દૂધ, મિશ્રી, ખાંડના ટુકડા અને સફેદ ગુલાબ અર્પિત કરો. મીન રાશિફળ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. જે લોકો વગર વિચાર્યે પૈસા ખર્ચી રહ્યા છે, આજે તેમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે. કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. દિવસના ઉત્તરાર્ધ માટે કશુંક ઉત્તેજનાસભર અને મનોરંજક વિચારી રાખો. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિયપાત્ર તરફથી ભેટ સોગાદ મળશે. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો. જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો, તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ. આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. ઉપાય: વિત્તીય જીવન મજબૂત કરવા માટે દાંત ફટકડીથી સાફ કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.